તને જ્યારે નેતા પણ આવે છે ને તાર તારી ખાનદાનીમાં ક્યાંય વોટ ના આવે ને એવી મા જગદંબા હે ધયણીધર હે નરેશ્વરી માતા હે અંબાજી ક્યાંક મારા જિલ્લાએ મારા નેતૃત્વએ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દેજે અને જે દાડે એ હા માં ક્યાંય ખોટ આવે ને એ પહેલાં મને વાલી કરી દે એ મને સારું લાગશે પણ મારો બનાસ કાઢો કે મારા નેતૃત્વને ક્યાંય આંચ ના આવે એવી મારી ભગવાનને પણ પ્રાર્થના છે ત્યારે મારે વિશેષ નથી કેવું બોલ સાહેબ પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂટ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહીં બેટીઓ ના બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે